વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા સામે ડુપ્લિકેટ ડુપ્લિકેટ લેટર લેટર કાર્ડનો મામલો કાર્ડના આરોપી મનીષ વઘાસા સહિત ચાર આરોપીઓ પોલીસે ઝડપી પાડ્યા છે પોલીસ સામે પોપટ બનેલા મનીષ વઘાસ પોલીસ સામે સળાગતિ સ્વીકારી અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ બનવા માટે ડુપ્લિકેટ લેટર કાર્ડ કર્યું પોલીસ સૂત્રો પોલીસ તપાસમાં અમરેલી તાલુકો ભાજપના પ્રમુખ બનવા માટે કર્યું હતું અમરેલી તાલુકા ભાજપના દાવેદારો હતા ત્યારે ગાંધીનગર અને મનીષ પોતે સક્ષમ હોવાની કરી હતી અમરેલી તાલુકા ભાજપનું નામ જાર ન થતા મનીષ વઘાસિયાએ ડુપ્લિકેટ લેટર કાંડ કરી અને તાલુકા ભાજપ પ્રમુખ બનવા કર્યું હતું ષડયંત્ર કૌશિક વેકરિયાને બદનામ કરી અને મનીષ વઘાસિયાને બનવું હતું અમરેલી તાલુકા ભાજપ પ્રમુખ પોલીસે મોબાઈલ કબજે કરી અને કોણ કોણ આ ડુપ્લિકેટ લેટર કાર્ડમાં સામેલ હોવાની શક્યતાને લઈને તપાસ આગળ ધપાવી વજુ ભાજપના નેતાઓ સામેલ હોવાની શક્યતાને લઈને પોલીસે એક દિવસના મેળાવ્યા છે રિમાન્ડ નૌસાદ કાદરી ન્યુઝ નાઇન ગુજરાતી અમરેલી